बोलो जंदी भाई हां बोलो आ प्रीस् नोट तो आपी કેટલા ટકા ભાવ વતારો આપવાનું છે જેયશાલ આપ્યો તો 990 હા પર મનમન હે 990 તો 12% જ થાય છે ને પણ અમે બીજું તો હું કર્યા મે તો કાલે ફરીને સત્તા બી નાળ દીધી એમડી ને चेयरमैन ને હા હા કા તમે 20% આલો તો એ અમે બોર્ડ આખું સમજી બરાબર એટલે પણ આમાં શું તમે એસ એચ ખોટ કાઢીને મૂકો કે ભાઈ અમે સત્તર ટકા આપીશું કે વીસ ટકા હા પણ તારે પછીએ તારે પછીએ બોર્ડે ભેગા થઈને બધે ડિરેક્ટરે કહી દીધું કે ભાઈ તમારે બેવા સત્તા આલી વીસ ટકા આપો તો એ બોર્ડ તમારા જોડે છે અમે તમને ના નથી પાડવાના હમ હા તમારા હિસાબો મંજૂરી આલી બીજું તો અમે કરીએ હું એમ બરાબર હવે આ બે મોનતા ન હોય ગોળી ના હોય તો કરીએ હું બીજું સાચી છે તો પરિસ્થિતિ આ છે એટલે અમે તો અમે સત્તા આપી જ દીધી સાહેબ બરાબર ઓકે આમ તો એ જ પકડવાનો રહ્યો બરાબર બરોબર